શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. ધર્મ રાજાની વાર્તા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા બરાબર પુણ્ય ફળ મળે છે.
આ માસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે, માટે આ માસ દરમિયાન જપ, તપ, દાન, પુણ્યના ફળની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ ધર્મરાજાની વાર્તા. રામપુર નામના એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણને બે દીકરા અને એક દીકરી હતી. ઘરમાં ચારેય ખૂણે ગરીબાઈ વ્યાપી ગઈ હતી, છતાં આ કુટુંબ ઘણું નીતિમાન હતું. રોજ એક અતિથિ જમાડ્યા વગર અન્નનો દાણો મોંમાં મૂકતા નહીં એવી તેમની ટેક હતી. એવો તેમનો નિયમ હતો. જો કોઈ અતિથિ ના મળે તો ચકલાને ચણ અને ગાયોને ઘાસ નાખી પછી જ તેને જમવું તેવી તેઓ લોકોની ટેક હતી. તેઓ ખૂબ જ નિરાધાર સ્થિતિમાં જીવી રહ્યા હતા, છતાં અત્યાર સુધી તેઓ આ નિયમને કોઈ દિવસ ચૂક્યા નહીં. બાપની ગરીબાઈથી ગળે સુધી આવીને દીકરાઓ જુવાન થયા અને તેમણે વિચાર્યું કે આપણે પરદેશ કમાવવા જઈએ, અહીં બેસી રહીશું તો આપણી પરિસ્થિતિ સુધરશે નહીં. આમ વિચારીને બંને દીકરાઓ પરદેશ કમાવવા ચાલી નીકળ્યા. ઘરમાં માત્ર બ્રાહ્મણ અને બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી હતી. અને ભગવાનને પણ ગરીબ બ્રાહ્મણની કસોટી કરવાનું મન થયું હોય તે પ્રમાણે બારે મેઘ તૂટી પડ્યા. ચારે બાજુ જળબંબાકાર થઈ ગયું. ભયંકર વરસાદમાં કોણ બહાર જવા નીકળે? આવા વરસાદમાં આંગણે અતિથિ આવવાની તો વાત દૂર રહી, પણ ચકલુંય ફરકતું ન હતું. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી 15 દિવસ સુધી સતત ભૂખ્યા રહ્યા, પણ ભગવાન પર જરાકેય તેમની શ્રદ્ધા ઓછી થઈ નહીં. ભક્તના આખા કુટુંબને જોઈને, ભૂખ્યું તરસ્યું જોઈ ભગવાનથી પણ રહેવાયું નહીં. હવે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી હંસ અને હંસનીનું રૂપ ધારણ કરીને ઉડતા ઉડતા બ્રાહ્મણના આંગણે આવ્યા. હંસ અને હંસનીને આંગણે આવેલા જોઈને ત્રણેય જણા રાજી રાજી થઈ જાય છે. તેમને ખોબો ભરીને જાર નાખી. તે હંસ અને હંસનીએ એકેય દાણો ખાધો નહીં. આથી ત્રણેય જણા નિરાશ થઈ ગયા. દીકરી તો હાથ જોડીને હંસ અને હંસનીને વિનવવા લાગી. ત્યાં હંસનીની વાચા ફૂટી અને કહેવા લાગી કે હે બહેન, હે બ્રાહ્મણ પુત્રી, અમે તો માનસરોવરના રાજહંસ છીએ. અમે તો સાચા મોતી સિવાય બીજું કંઈ નથી ખાતા. આ સાંભળીને ત્રણેય જણા મૂંઝાયા કે ઘરમાં એક દાણો પણ ખાવાનો ફાફા પડે છે, ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? છતાં પણ બ્રાહ્મણ ઉઘાડા પગે હિંમત કરીને વરસાદમાં ઝવેરીની દુકાને ગયો અને 1.25 સેર સાચા મોતી માંગ્યા. ઝવેરી તો બ્રાહ્મણની વાત સાંભળી ખૂબ જ અચરજ પામ્યો. આ ગરીબ બ્રાહ્મણ સાત ભવે પણ મોતી પાછા આપવાનો નથી.
તેની ઝવેરીને ખાતરી હતી, પણ બ્રાહ્મણે તેને મકાન વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત કરી. ઝવેરીએ તેની વાત પર વિશ્વાસ રાખીને સવા શેર સાચા મોતી તોલી આપ્યા. બ્રાહ્મણ તો તે મોતી લઈને ઘરે આવ્યો અને આંગણામાં મોતી વેર્યા. હંસ અને હંસની મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. બધા 15 દિવસના ઉપવાસ બાદ બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી એ પારણા કર્યા. જમ્યા બાદ દીકરી આંગણું વાળવા લાગી ત્યાં તેની નજર ખૂણામાં પડેલા એક મોતી પર પડી અને તેને આ મોતી લઈને તુલસી ક્યારામાં મૂક્યો. બીજે દિવસે સવારે બ્રાહ્મણી તુલસી ક્યારામાં પાણી રેડવા આવી તો તુલસીની ડાળે ડાળે સાચા મોતીની શેરો લટકતી હતી. તેને તરત જ બ્રાહ્મણને અને પોતાની દીકરીને બોલાવીને વાત કરી. ત્રણેય જણા રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણ તો તે મોતીની શેરમાંથી સવા શેર મોતી લઈને ઝવેરીને પાછો આપી આવ્યો અને ઝવેરી તો આવા પાણીદાર મોતી જોઈને સ્તબ્ધ થઈ ગયો. તેને ખૂબ આશ્ચર્ય થયું. ઝવેરીએ તે મોતીમાંથી તેની દીકરી માટે હાર બનાવ્યો અને દીકરી તે હાર પહેરીને રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરીએ હાર જોઈને રાજી રાજી થઈ ગઈ અને તેને પોતાના પિતા પાસે એવા જ હારની માંગણી કરી. રાજાએ તરત જ ઝવેરીને બોલાવી આવો જ હાર બનાવવાનું કહ્યું તો ઝવેરી બોલ્યો કે મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી, તે તો બ્રાહ્મણના ઘરેથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘરે તપાસ કરાવી. તેને એક દૂતને મોકલ્યો અને તે સમાચાર લઈને આવ્યો કે તે બ્રાહ્મણને ત્યાં એક તુલસી ક્યારામાં આવા પાણીદાર મોતીની શેરો આવે છે. આ વાત જાણી રાજાને નવાઈ લાગી. રાજા અચરજ પામ્યો. તે પોતે જ સૈનિકો સાથે બ્રાહ્મણના ઘરે જાય છે અને પોતાની નજર સમક્ષ મોતીની શેરોને લટકતી જોઈ. તે રાજાને પણ લાલચ જાગી. તેને પોતાની સત્તાના જોરે આખો તુલસી ક્યારો ઉપાડી લેવા ત્યાં હાથ લગાડ્યા તો તેના હાથ ત્યાં જ ચોંટી ગયા. રાજાના સૈનિકોએ રાજાના હાથ છોડાવવા માટે પ્રયત્નો કર્યા તો તેમના હાથ પણ ત્યાં ચોંટી ગયા. રાજા અને તેના સૈનિકો ગભરાઈને બૂમો પાડવા લાગ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર દોડી આવ્યા અને આ બધું જોયું તો તેમને તુલસી માતાને પ્રાર્થના કરી તો તે રાજા અને તેના સૈનિકના હાથ છૂટા પડ્યા. રાજા અને સૈનિકોએ તેમની માફી માગી અને ઢીલા મોઢે તેમને મહેલ ચાલ્યા ગયા. બ્રાહ્મણના ઘરે હવે રોજ સવા શેર મોતી ઉતરવા લાગ્યા એટલે તેઓ ધનવાન થઈ ગયા. હવે ત્રણેય જણા સુખ શાંતિથી રહેવા લાગ્યા અને સમૃદ્ધ બની ગયા. બ્રાહ્મણ પોતાના બંને દીકરાઓને પરદેશથી પાછા તેડાવી લીધા.
અને કહ્યું કે દીકરાઓ, અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. અમારા દેહનો કોઈ ભરોસો નથી. અમે આજે છે તો આવતીકાલે ના પણ હોઈએ. માટે તમને કહીએ છીએ કે આપણા ઘરમાં જે કંઈ છે તેના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમારા બંને ભાઈઓ માટે અને ત્રીજો ભાગ તમારી વિધવા બહેનને આપજો. થોડા દિવસ બાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પરલોક સિદ્ધાવ્યા. બહેને પોતાના બંને ભાઈઓને ધામધૂમથી પરણાવ્યા. હવે ઘરમાં બે ભાભીઓ આવી. ભાભીઓ સાથે રંગારંગમાં મા બાપની ટેક વિસરાઈ ગઈ, પણ દીકરી તો અતિથિને જમાડ્યા પછી જ જમતી. તેમના ઘરે રોજ તુલસી ક્યારે મોતી ઉગે અને રોજ. અને હવે બંને ભાભીઓને આ ગમતું નહીં. તેઓ વિચારે છે કે ખાય છે આપણી સાથે અને તેનો ભાગ અલગ. એક દિવસ મોટી ભાભીએ મોતીના ભાગ પડતા હતા ત્યારે વચમાં બોલી કે તમારી બહેન દરરોજ ત્રીજો ભાગ લે છે અને તેમને રોટલો ટીપીને અમારે આપવાનો, અમારે ખવડાવવાનો. જો ત્રીજો ભાગ લેવો હોય તો તે જુદા રહે. ભાભીના આવા કડવા વચનો સાંભળીને વિધવા બહેનને ઘણું દુઃખ થયું. તે તો અલગ રહેવા લાગી. તે મા બાપની ટેક પ્રમાણે અતિથિને જમાડ્યા પછી જ જમતી અને પ્રભુ ભજનમાં પોતાનો સમય પસાર કરતી. એક દિવસ વિધવા બહેનને ખૂબ જ તાવ ચડ્યો. 2 દિવસ સુધી તે ખાટલામાં સૂતી રહી અને તે એકલી ભૂખી તરસી પડી રહી. ત્રીજા દિવસે બંને ભાઈઓ તેને મળવા આવ્યા, પણ તેઓ આવીને જોવે છે તો ખાટલામાં બહેનનું શબ પડેલું હતું. બંને ભાઈઓ હવે પોક મૂકીને રડવા લાગ્યા. ભાભી દેખાવ ખાતર આવી અને રડવાનો ઢોંગ કરવા લાગી. હવે આ બહેનનો આત્મા ઘણો પુણ્યશાળી હતો. ગાયના દાનના પ્રતાપે તે પલકારે વેતરણી તરી ગઈ. જોડા ચંપલના દાનના પ્રતાપે તે કાંટાળા વનને પણ પાર કરી લીધા. છત્રીના દાનના પ્રતાપે વરસતી લૂથી પણ તેને બચાવી લીધી અને અન્નના દાનના પ્રતાપે ભૂખના દુઃખ તેને વેઠવા પડ્યા નહીં. વસ્ત્રના દાનના પ્રતાપે લોખંડના ધગધગતા થાંભલાથી બચી ગઈ. આમ સર્વ વિઘ્નોને ઓળંગીને બહેન તો ધર્મરાજાના દરબારમાં પહોંચી. ત્યારે ધર્મરાજા કહેવા લાગ્યા કે હે દીકરી, તે અઢળક પુણ્ય સિંચિત કર્યું છે, પણ મારું વ્રત કર્યું નથી. તેથી તારે પૃથ્વીલોક પર પાછા જવું પડશે. તો બહેન બોલી કે તમારું વ્રત કઈ રીતે કરવું એની વિધિ બતાવો. ત્યારે ધર્મરાજા બોલ્યા કે મારું વ્રત 6 મહિનાનું છે. આ વ્રત ઉત્તરાયણના દિવસે શરૂ કરવું. સ્નાન કરી શુદ્ધ થઈ પાટલા પર મારા નામનો દીવો કરવો. હાથમાં ચોખા રાખી વાર્તા સાંભળવી. કોઈ વાર્તા સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. 6 માસ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દાન આપવું. પછી 1.25 સેર ઘીની સુખડી કરી તેના 4 ભાગ પાડવા.
એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના વ્યક્તિઓને આપવો. અને બહેને તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પ્રણામ કર્યા. આ બાજુ સ્મશાનમાં બહેનના શબને આગ ચાંપવાની તૈયારી થતી હતી, ત્યાં જ લક્ષ્મી દેવી ડોશીના સ્વરૂપે આવ્યા અને બોલ્યા કે મારે આ દીકરીનું મુખ જોવું છે. આમ કહીને જ્યાં તે ડોશીમાં તેની પાસે ગયા અને જેવો તેનો હાથ બહેનના મોં પર ફેરવ્યો કે ત્યાં જ બહેન જીવતી થઈ ગઈ. બધા આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય પામ્યા. ભાઈઓ તો પોતાની બહેનને સજીવન થયેલી જોઈને રાજી રાજી થઈ ગયા. તેમણે પોતાની બહેનને ઘરે આવવાનું કહ્યું, પણ તે બહેનને ના પાડી દીધી. એ તો ડોશીમાને લઈને ઘરે આવી. આમ કરતાં ઉત્તરાયણ આવી અને બહેને ધર્મરાજાનું વ્રત કર્યું. પછી તે વ્રતનું ઉજવણું કર્યું. તે વખતે ત્યાં હાજર રહેલા ડોશીમા બોલ્યા કે દીકરી, તને તો ધર્મરાજાના દૂતો લેવા આવશે તો તું સ્વર્ગમાં જઈશ. ત્યારે તે બોલી કે મા, તમને હું મારી સાથે લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો લેવા આવ્યા અને તે દૂતો ડોશીમાને અને બહેનને વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ આવ્યા. અને સ્વર્ગમાં પહોંચતા જ કંકુના પગલાં થયા, ઝગમગતા દીવડા પ્રગટ્યા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું, તેને સ્વર્ગમાં સ્થાન મળ્યું. હે ધર્મરાજા, જેવા તમે બહેનને ફળ્યા તેવા વાર્તા સાંભળનાર, વાંચનાર અને વ્રત કરનાર સૌને ફળજો. સૌની મનની ઈચ્છા પૂરી કરજો. જય ધર્મરાજા. જો મિત્રો, આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.